સુરતમાં દર વર્ષે તાપી જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાય છે, ત્યારે આ વર્ષે બીજી જૂનના રોજ એક હજાર ચારસો મીટરની ચુંદડી ચડાવવામાં આવનાર છે. તે પહેલા રવિવારે સુર્યોદય ઘાટ ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. આગામી બીજી જુલાઈના રોજ તાપી માતાનો જન્મોત્સવ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી માતાનો જન્મોત્સવ નિમિત્તે પૂજન તથા મહાઆરતી અને એક હજાર ચારસો મીટરની ચૂંદડી ચડાવવાનો કાર્યક્રમ યોજાનાર છે. તો આ કાર્યક્રમ પૂર્વે આજે ઓગણત્રીસ જૂન રવિવારના રોજ સવારે સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોને હાજર રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રામમઢીના પૂજ્ય સંત શ્રી સંતરામ બાપુ હાજર રહી સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. આશરે સો કરતાં વધુ વ્યક્તિઓએ સફાઈ ઝુંબેશ કરી અને સર્વોદય ઘાટ ખાતે જે લીલ આવી ગઈ હતી તેની સફાઈ કરી હતી. તો આગામી તારીખ બીજી જુલાઈના રોજ મા તાપીનો જન્મોત્સવ છે. આ પ્રસંગે પૂજન, મહાઆરતી અને એક હજાર ચારસો મીટરની ચુંદડી મા તાપીને અર્પણ કરવામાં આવનાર છે. આ પ્રસંગે પૂજા અને મા આરતીનો લાભ લેવા તથા ચુંદડી અર્પણ કરવામાં સહભાગી થવા તમામ શહેરીજનોને ટ્રસ્ટ પરિવાર હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી. આજરોજ આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા સફાઈ ઝુંબેશ ઘાટની કરવામાં આવી રહી છે. સૌ શહેરીજનોને ખ્યાલ છે, દક્ષિણ ગુજરાતના અસીમ આશીર્વચન મા તાપીના આપણા માથે રહ્યા છે. સુખી સંપન્ન આપણે રહ્યા છે. સારું જળ સમૃદ્ધિ આપણે મળી રહ્યું છે અને એના પ્રતાપે જ આજે આપણે સુખી સંપન્ન છે. જે રીતે પૌરાણિક કથાઓ છે તેમાં ગંગાનું સ્નાન કરવાથી આપણે પુણ્ય મળે છે, યમુના નર્મદાના દર્શન કરવાથી મળે છે, તે જ રીતે મા તાપીના ફક્ત સ્મરણ માત્રથી પુણ્ય મળે છે. એ મા તાપીનું પ્રાગટ્ય દિન બીજી જુલાઈના બુધવારના દિને આવી રહ્યો છે. ટ્રસ્ટ પરિવાર વતી હર હંમેશ અગિયારસો મીટરની જે ચુંદરી લુંટા પરિવારના સૌજન્યથી મળે છે એને અર્પણ કરવાનો અને પૂજા વિધિ સાથે આરતીનો મંગલ અવસર આ ઘાટ ઉપર કરવામાં આવનાર છે. સૌ શહેરીજનોને આ તકે આપના ચેનલના માધ્યમથી વિનંતી છે કે સૌ સવારના નવ કલાકેથી આ આરતી અને પૂજા અને ચુંદડી અર્પણના કાર્યક્રમમાં આમંત્રિત પધારે અને સૌને આમંત્રણ છે. અને તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે ટ્રસ્ટ પરિવાર, રામમઢી પરિવાર અને આ જુદા જુદા મંદિરો આગેવાનો છે તેમના સહયોગથી તાપી માતાના આ ઘાટ ઉપર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ નિત્ય સફાઈ કામ એ આપને એક સફાઈનો જાગૃતિનો સંદેશો આપે છે. મા તાપીનું આ જળ આપણે જે આશીર્વચન મળે છે, શુદ્ધ પાણી મળે છે, એની શુદ્ધતા રાખવા માટેનું આ એક પાયાનું કામ આપણે સૌ શહેરીજનો ઉપાડી લઈએ એવી આ તકે ટ્રસ્ટ પરિવાર આપને વિનંતી કરે છે.